રાજ્યમાં અંગ દઝાડતી ગરમીનું પ્રમાણ યથાવત છે. 7 શહેરોમાં ગરમીનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી ચૂક્યો છે. 44.6 ડિગ્રી સાથે કચ્છ જિલ્લાના કંડલા એરપોર્ટ પર સૌથી વધુ ગરમી નોંધાઈ હતી. હવામાન વિભાગ અનુસાર અમદાવાદમાં ગરમીનો પારો આજે 44 ડિગ્રીએ પહોંચી જશે. આગામી 2 દિવસ અમદાવાદનું તાપમાન 44 ડિગ્રીની આસપાસ રહેશે. જો કે 20 અને 21મી એપ્રિલથી ગરમીમાં સાધારણ ઘટાડો થઈ શકે છે. ગઈકાલે અમદાવાદમાં 42.3 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં યલો એલર્ટની આગાહી કરવામાં આવેલી છે. ગાંધીનગરમાં 42.3 ડિગ્રી, અમરેલીમાં 42 ડિગ્રી, ડીસામાં 41.5 ડિગ્રી, ભાવનગરમાં 40.9 ડિગ્રી તો વડોદરામાં 39.8 ડિગ્રી ગરમીનું ટેમ્પરેચર નોંધાયું, ગરમીનો પારો નોંધાયો.